7મી મે રાજ્યમાં યોજાનારી લોકસભાની ચૂંટણીના મહાપર્વમાં મતદારો વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીના અવસરમાં સહભાગી બની ચુનાવકા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ Bharuch જિલ્લા શિક્ષણ અધિકારીની ઉપસ્થિતિમાં આજરોજ ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક માધ્યમિક શાળાના 300થી વધુ શિક્ષકો દ્વારા શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ સ્થિત શિક્ષણ અધિકારીની કચેરીથી પાંચબત્તી, મહમ્મદપુરા, એસપી ઓફિસ, એપીએમસી સહિતના વિસ્તારોમાં મતદાન જાગૃતિના અર્થે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મતદાન જાગૃતતા અર્થે નીકળેલી રેલીને Bharuch જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, દિવ્યેશ પરમાર સહિતના અધિકારીઓએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
Gujarat રાજ્યમાં 7મી તારીખે લોકશાહીનું સૌથી મોટું પર્વ લોકસભા ઇલેક્શન 2024 યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ભરૂચમાં 15 દિવસના ઇન્ટેન્સ કેમ્પેઇન કાર્યક્રમ અંતર્ગત આજ રોજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ Bikerally ભરૂચના જુદા જુદા વિસ્તારોમાં ફરશે અને મતદાન વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરશે. આ બાઇક રેલીમાં અમારા 300થી વધુ શિક્ષક ભાઈઓ બહેનો જોડાયા છે અને આપ જોઈ શકો છો કે મહિલા મતદાન વધે તે હેતુથી સૌથી વધારે અમારી બહેનો આ બાઇક રેલીમાં જોડાઈ છે અને ભરૂચને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવે છે.